Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ગાંધીનગરમાં સનફ્લાવર આઈવીએફ હોસ્પિટલ દ્વારા લેવલ વન ફર્ટિલિટી સેન્ટરનો પ્રારંભ. ગુજરાતમાં છેલ્લા બે દાયકાથી વધુ સમયથી વિશ્વસનીય ફર્ટિલિટી કેર માટે જાણીતી સનફ્લાવર આઈવીએફ હોસ્પિટલ દ્વારા ગાંધીનગરમાં નવી લેવલ વન ફર્ટિલિટી સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. નિર્મય મેડિકલ હબમાં સ્થિત આ સેન્ટરનો ઉદ્દેશ્ય ઉત્તર ગુજરાતના દંપતીઓને આધુનિક અને વ્યાપક પ્રજનન સારવાર સુલભ રીતે ઉપલબ્ધ કરાવવાનો છે. આ સેન્ટર પુરુષ અને સ્ત્રી બંને પ્રકારની ઇન્ફર્ટિલિટીની સમસ્યાઓ માટે વિવિધ પ્રકારની સારવાર સેવાઓ પૂરી પાડશે, જેમાં fertility evaluation, sonography, intrauterine insemination, in vitro fertilization, intracytoplasmic sperm injection, genetic testing, cryo preservation, egg donation program વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત એક્સપર્ટ કન્સલ્ટન્ટ સર્વિસ ઉપલબ્ધ રહેશે અને ખાસ જરૂરિયાત હોય ત્યારે અમદાવાદ સ્થિત મુખ્ય સેન્ટર પર રિફર કરવામાં આવશે. સનફ્લાવર આઈવીએફ અત્યાર સુધીમાં સિત્તેરથી છોતેર ટકા સુધીની સફળતા દર અને એકવીસ હજારથી વધુ આઈવીએફ બર્થનું ગૌરવ છે. આજે સમગ્ર ભારતમાં તેમજ બોતેર દેશોમાંથી દર્દીઓ અહીં સારવાર લઈ ચૂક્યા છે. હોસ્પિટલને ફર્ટિલિટી કેર ક્ષેત્રે અનેક રાષ્ટ્રીય પુરસ્કારો મળ્યા છે. ભારતમાં સતત વધી રહેલા વાંઝિયાપણાના પડકારોને જોતા સનફ્લાવર આઈવીએફ સમયસર નિદાનના મહત્વને મજબૂત રીતે રજૂ કરે છે. સેન્ટરના પ્રારંભના ભાગરૂપે સ્ત્રીઓ માટે ત્રીસ દિવસ સુધી નિઃશુલ્ક સલાહ સેવાઓ આપવામાં આવી રહી છે.
નમસ્કાર, હું doctor Shivangi Sharma, gynecologist and infertility consultant, Sunflower I V F. આપણે બધા જાણીએ છીએ, જેમ કે સરે કીધું, વંધ્યત્વ વધતું જાય છે. એનું ખૂબ જ આસાન સોલ્યુશન છે આપણી જોડે આઈવીએફ. અત્યારે ગાંધીનગરને આજુબાજુના બહુ બધા ગામોમાંથી બહુ બધા પેશન્ટ્સને વારંવાર અમદાવાદ જવું પડે છે આઈવીએફની ટ્રીટમેન્ટ માટે કે ઇન્ફર્ટિલિટીની વધારે ટ્રીટમેન્ટ કરવા માટે. ગાંધીનગર બ્રાન્ચ ખોલવાનું સરનું એક જ પ્રયત્ન છે, પેશન્ટ્સની કન્વિનિયન્સ. પેશન્ટ્સને એક જ કે બે જ વિઝિટમાં એમની આખી ટ્રીટમેન્ટ પતી જાય, એમને ગાયનિકોલોજિસ્ટની સર્વેલન્સમાં ટ્રીટમેન્ટ મળે, ઘરની આજુબાજુમાં જ, બહુ ટ્રાવેલિંગ ઓછું થઈ જાય, એવું ના વિચારવું પડે કે કેટલું લાંબુ થવું પડશે અમદાવાદ જવા પડતું. સિમ્પલ ટ્રીટમેન્ટ હોય, એ જેને કહેવાય દવાથી ટ્રીટમેન્ટથી જ બાળક રહી જાય, કાં તો પછી એક એનાથી ઉપર એક સ્ટેપ સ્ટેપ હોય છે આઈયુઆઈ, ઇન્ટ્રા યુટ્રાઇન ઇન્સેમિનેશન. એ પ્રોસિજર આપણે ત્યાં થશે. એ ટ્રીટમેન્ટથી પણ ઘણા બધા પેશન્ટ્સને પ્રેગ્નન્સી રહી જતી હોય છે. આનાથી જો ના થાય તો પછી પેશન્ટને આગળ જવું પડે. મોટા ભાગના પેશન્ટ્સને અહીંયાથી, આ સેન્ટરથી બહુ જ એડવાન્ટેજ મળવાનું છે. We request everybody, we raise awareness regarding infertility and welcome.
નમસ્કાર, હું doctor R G Patel, gynecologist, infertility I V F specialist, Sunflower Hospital.
Ahmedabad ના આપણે જાણીએ છીએ કે આજે વંધ્યત્વ વધતું જાય છે, કારણ કે લોકો લેટ મેરેજ કરે છે, લેટ પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરે છે. Smoking, alcohol, tobacco, lack of exercise, obesity અને આજની મોડર્ન ખાણીપીણીના કારણે વંધ્યત્વ વધતું જાય છે. એ ખૂબ જ એક સોશિયલ અને બોજારૂપ સમસ્યા હોય છે. આજે વર્લ્ડમાં સાતમાંથી એક કપલને આ પ્રોબ્લેમ છે, જેની શરૂઆતમાં લોકો ભગવાનની પ્રાર્થના કરે, કોઈ જ્યોતિષની સલાહ લે, ક્યારેક કોઈ બુક વાંચે, ગૂગલ યુનિવર્સિટીમાં એનું સોલ્યુશન જોઈએ અને કોઈ સોલ્યુશન ના આવે ત્યારે એ ડૉક્ટર જોડે જતા હોય છે અને ઇન્ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ તેની સમસ્યા સમજે, એનું નિદાન કરે અને પછી ટ્રીટમેન્ટ સ્ટાર્ટ થતી હોય છે. આપણે ટ્રીટમેન્ટમાં સનફ્લાવરનો આશય એ હોય છે કે એને સિમ્પલ ટ્રીટમેન્ટથી પ્રેગ્નન્સી રહે. જરૂર પડે તો થોડા ઇન્વેસ્ટિગેશન કરી અને ઇન્ટ્રાયુટેરાઇન ઇન્સેમિનેશન, આઈયુઆઈ પદ્ધતિ છે, જે બહુ જ સરળ ટ્રીટમેન્ટ છે, જે ગાંધીનગર લેવલે એ આઈયુઆઈની ફેસિલિટીથી ઘણા બધાને પ્રેગ્નન્સી થઈ શકે છે. સિમ્પલ છે, બહુ ખર્ચો પણ નથી અને ઘણું આવવા જવાનું પણ નથી, આરામની પણ જરૂર નથી. અમારો આશય એ છે કે આજે લોકો બિઝી છે, ટ્રાવેલિંગ અને ટાઈમનો તકલીફોના કારણે આપણે એ જ ફેસિલિટી ગાંધીનગર લેવલે જ થઈ જાય એ આપણો આશય છે. અમારા ત્યાં ટ્રેન થયેલા ડૉક્ટરો શિવાંગી શર્મા ડૉક્ટર છે, જે અહીંયા લોકલ ડૉક્ટરની જેમ એ પોતે દર્દીઓની પ્રશ્ન સમજે અને મોટાભાગની સોલ્યુશન અહીં જ આવી જાય સાદી દવાથી અથવા આઈયુઆઈથી, અને વધારે તકલીફ હોય તો જ એમને પછી અમારા મેઇન સેન્ટર મેમનગરમાં આવવું પડતું હોય છે આઈવીએફ માટે અને બીજી ટ્રીટમેન્ટ માટે. પણ મેઇન આ સમસ્યા આજે છે, પણ એની સામે વૈજ્ઞાનિકના અત્યંત આધુનિક સાધનો, ટેકનોલોજી અને એની ખરી સમજના કારણે એનો ઉકેલ પણ આવતો હોય છે. જો એનું સમયસર સલાહ લેવામાં આવે તો અને સમયસર એની ટ્રીટમેન્ટ લેવામાં આવે તો એનું સોલ્યુશન આજની આધુનિક પદ્ધતિ, ટેકનોલોજી, સારામાંના injection, recombinant technology, laboratory work એટલું સરસ થયું છે કે આપણે પુરુષ બીજ સ્ત્રીબીજનું મિલન કરી ભ્રૂણ બનાવી શકીએ છીએ અને ભ્રૂણને આપણે સારી રીતે ડેવલપ થાય માટેની છે ફેસિલિટી, એના ઇન્ક્યુબેટર, એના મીડિયા, એની ટ્રેન એમ્બ્રિયોલોજિસ્ટની ફેસિલિટી આપણે છે, તો એ પણ સારી રીતે ટ્રીટમેન્ટ થઈ શકે છે.
અમારા ત્યાં મેમનગરમાં લગભગ આજુબાજુના સ્ટેટ, રાજસ્થાન, ગુજરાત, એમપીથી ઘણા બધા પેશન્ટ આવે છે, જટિલ પ્રશ્નો લઈને આવે છે અને અમે એની અમારી ટીમ સરળતાથી સોલ્યુશન કરે છે. એટલે આજે નેબર્સ કન્ટ્રી અને state, Gulf country, U K, Australia, New Zealand, America, કેનેડાથી પણ ખૂબ જ લોકો આ તકલીફ હોય છે અને આવે છે અને એની સરળતાથી ટ્રીટમેન્ટ શક્ય બની છે. એ જ ટેકનોલોજી, એ જ સારા અનુભવના કારણે અમારે ત્યાં ટ્રેન થયેલા ડૉક્ટર આજે ગાંધીનગર ખાતે ગાંધીનગરના લોકલ લોકોને અહીંયા જ એમની ફેસિલિટી.